gujarat ના ભરૂચના યુવકનું કેનેડામાં ગમખ્વાર અકસ્માતમાં મોત નીપજ્યું છે. ત્યારે આ યુવક અભ્યાસ માટે કેનેડામાં ગયો હતો, જ્યાં તેની કાર ટ્રક સાથે અથડાતા અકસ્માતમાં તેનું મોત નીપજ્યું હતું. ત્યારે અકસ્માતમાં પચીસ વર્ષીય યુવક ઋષભ લિંબાચિયાની સાથે કારમાં સવાર તેના અન્ય બે મિત્રોના પણ મોત નીપજ્યા છે. ત્યારે આમોદના યુવકનું કેનેડામાં અકસ્માતમાં મોત થતાં તેના પરિવારજનો સહિત આમોદ ગ્રામજનોમાં શોકની લાગણી પ્રસરી જવા પામી છે. ત્યારે આ દુઃખદ ઘટના સંદર્ભે ધારાસભ્ય ડીકે સ્વામીને જાણ થતાં તેઓ પણ યુવકના પરિવારને સાંત્વના પાઠવવા તેમના નિવાસસ્થાને પહોંચ્યા હતા.
ઋષભભાઈ તેઓનું કેનેડા ખાતે એક્સિડન્ટની અંદર દુર્ઘટના બની છે અને જેઓ મૃત્યુ પામ્યા છે અને એ મૃત્યુના સમાચાર મળતા તાત્કાલિક કલેક્ટર સાહેબ અને તેમજ તેમના સ્ટાફને જાણ કરવામાં આવી અને ત્યારબાદ કલેક્ટરશ્રીએ delhi ખાતે વિદેશ મંત્રાલયની અંદર પણ જાણ કરી અને આ પરિવારના મૃતકના જે સભ્ય છે એને તાત્કાલિક ભારત ખાતે લાવવામાં આવે એવી કાર્યવાહી કરવામાં આવી અને અત્યારે અમો એમના ઘરે આવી અને આશ્વાસન આપ્યું છે.
રોહિતભાઈ લિંબાચિયા.
સરકાર એમની સાથે છે. આખો જંબુસર વિધાનસભાના તમામ લોકો પણ એમની સાથે છે. આ દુઃખદ ઘટના બની છે એની અંદર ભગવાન આ આત્માને, આમ તો ત્રણ જણાની ત્યાં દુઃખદ ઘટના બની છે અને ત્રણેય વિદ્યાર્થીઓ મૃત્યુ પામ્યા છે, તો હું ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું કે આ ત્રણેય આત્માને ખૂબ શાંતિ આપે અને ભગવાન એમની પાસે રાખે એવી પરમાત્મા ચરણોમાં શાંતિ.